ખૂંટેજમાં બે બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બરઈના ચાલકનું મોત. અકસ્માત સર્જાયા બાદ એક સ્પ્લેન્ડર બાઇક ચાલક બાઇક લઈ થયો ફરાર. પારડીના ખુંટેજ ગામે બે બાઇક અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં નોકરી પર જવા નીકળેલા બરઈના ચાલકનું મોત નીપજ્યું છે. જ્યારે અકસ્માત સર્જાયા બાદ એક સ્પ્લેન્ડર બાઇક ચાલક બાઇક લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જેના સામે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના બરઈ ગામે મોરા ફળિયા ખાતે રહેતા ગિરીશભાઈ રમણભાઈ હળપતિ, ઉંમર વર્ષ 45, ગત શનિવારના રોજ સાંજે નાઇટ શિફ્ટમાં મોતીવાડા ભારત પેટ્રોલ પંપ પર નોકરી ઉપર જવા માટે પોતાની સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 15 DF 8645 લઈ નોકરીએ નીકળ્યા હતા. ત્યારે ખુંટેજ ગામે અવાડી ફળિયા ખાતે સાસુવહુના તળાવ નજીક એક સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 15 DM 2082નો ચાલક પૂરપાટ ઝડપે હંકારી લાવી ગિરીશભાઈને બાઇક સાથે અથડાવી હતી, જેમાં ગિરીશભાઈને ગંભીર પ્રકારની ઈજા પહોંચતા સારવાર માટે પારડી મોહનદાળ હોસ્પિટલ ખસેડતા તબીબે ગિરીશભાઈને મૃત જાહેર કર્યા હતા. જો કે અકસ્માત સર્જી સ્પ્લેન્ડર બાઇક ચાલક ભાગી છૂટ્યો હોવાથી પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધી ગિરીશભાઈના મૃતદેહનો કબજો મેળવી પારડી સીએચસી ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી પારડી પોલીસે હાથ ધરી છે.